બરોબર બરોબર, એક જ મિનિટ ખાલી. હાલના સેટ થાય.
ઓકે સર, દાંતીવાડા ડેમનો દરવાજો ખોલાયો છે, કેટલું પાણી હતું અને શા માટે આ દરવાજો ખોલાયો?
એટલે કે અત્યારે દાંતીવાડામાં ફાઇવ નાઇન્ટી નાઇન ફીટનું લેવલ પહોંચી ગયું છે, જે રૂલ લેવલ છે ફર્સ્ટ જુલાઈ માટે, ફર્સ્ટ ઓગસ્ટ માટે, એટલે પાણી ખોલવામાં આવ્યું છે. લગભગ અત્યારે ચોવનસો ક્યુસેક જેટલી આવક છે. અઢી હજાર ક્યુસેકનું અત્યારે જાવક રાખ્યું છે અને જો સમય સાથે જરૂર પડશે તો અમે એ જાવકને વધારશું પણ ખરા. અમે નીચાણના વિસ્તારમાં બના દાંતીવાડા ડેમ પછીનો જે વિસ્તાર જિલ્લોનો આવે છે એમાં મુખ્યત્વે ડીસા અને કાંકરેજ આ બે તાલુકાના બધા ગામો લાગતા હોય છે. અમે બધાને અપીલ પણ કરી છે અને અમારી ટીમોને સૂચન પણ કર્યું છે કે નદીના કાંઠાની નદીના તટમાં અને નદી નદીના પટમાં અને તટમાં જે પણ લોકો રહે છે એમને સુરક્ષિત સ્થળે ખસેડવામાં આવે. અને કોઈ પણ અમે અપીલ કરીએ છીએ કે કોઈ પણ વ્યક્તિ ખાલી નાહવા માટે નદીની અંદર પાણી ભરેલું હોય તો કૃપા કરીને જાય નહીં, કારણ કે પાણીનો પ્રવાહ પણ રહેવાનું છે અને સાથે સાથે કોઈ ખાડા ટેકરા આટલા સમયમાં પડી ગયું હોય તો પાણી ઊંડાણ કેટલું છે ઉપરથી ખબર નહીં પડે અને એની અંદર ન છૂટકે અકસ્માતો દર વખતે થતા હોય છે. એટલે હું આપના થકી બધા લોકોને અપીલ પણ કરું છું. આમ તો અમે અમારી ટીમોને તૈયાર રાખ્યા છે, પણ લોકો સાવચેતી રાખે તો અમને મદદ થશે.